નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રાજકોટના મનસુખ રાઠોડ દ્વારા દેવી પૂજક સમાજના આરાધ્ય દેવી વિશે વાણીવિલાસ કરાતા devipujak_samaj રોષે ભરાયો છે. આ મામલે Bhavnagar ખાતે devipujak_samaj દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દેવી પૂજક સમાજના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આવેદનપત્ર આપવા અંગે આગેવાને માહિતી આપી હતી.
ઘણા સમયથી એક મનસુખભાઈ રાઠોડ નામનો વ્યક્તિ હિન્દુ સમાજની દેવી દેવતાઓ વિશે ટીકા ટિપ્પણીઓ અને અભદ્ર વાણી વિલાસ કરે છે, તો અમારા ભારતભરના તમામ દેવી પૂજક સમાજનો અને હિન્દુ ધર્મના લોકોનો એક ઉગ્ર વ્યાપક અસંતોષ વ્યાપ્યો છે. અને અમે આ જે મનસુખ રાઠોડ જે અભદ્ર ટિપ્પણીઓ દેવી દેવતાઓ વિશે કરે છે એને સખ્ત શબ્દોમાં devipujak_samaj વખોડી રહ્યો છે. આવા જે વ્યક્તિઓ જે છે, જે ભારતીય સંવિધાનમાં તમામ ધર્મને સમાન દરજ્જો આપવામાં આવ્યો છે, કોઈ પણ ધર્મનું અપમાન કરવું તે ગુનો બને છે, ત્યારે આવા મનસુખ રાઠોડ જેવા વ્યક્તિને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યની અંદર આવા મનસુખ રાઠોડ જેવા વ્યક્તિઓ કૃષ્ણ ભગવાન, ભોળાનાથ કે હિન્દુ સમાજના કોઈ પણ દેવી દેવતાઓ, મેલડીમાં કે બહુચરાજીમાંનું અપમાન ન કરે, જેથી કરીને હિન્દુ સમાજની જે લાગણીઓ દુભાય છે તે દુભાય નહીં. તેના માટે કલેક્ટર સાહેબને અમે અત્યારે હાલમાં અમારો devipujak_samaj Bhavnagar નો તમામ અત્યારે આવેદનપત્ર આપવા આવ્યો છે, જેથી અમારી કલેક્ટર સાહેબને એક જ માંગ છે કે આ મનસુખ રાઠોડ સામે કાયદાકીય જે કંઈ પગલાં ભરવામાં આવે તે પગલાં ભરી અને જેલ હવાલે કરવામાં આવે.
માતાજી વિશે વાણીવિલાસ કરી સમાજમાં વર્ગ વિગ્રહ થાય તેવા પ્રયાસ કરનાર મનસુખ રાઠોડ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.